કન ઉભા
તમારી વાત જોઈને અમે તો ઊભા છો.
અમારી વાત જોઈને શું કહું ઊભા તા?
આ રોમા પીરે જ આવવાનું છે.
રોમા પીરે ચમ રોમા પીરે જાવ?
રોમા પીરે પેલા દર્શન કરવા જાવું છે અને પછી ગરબી રમવી છે.
હા, પાછા ગરબી રમવી એમ?
હોય જ ને તાર.
તે કોઈ એકલા એકલા ગરબી નહીં રમો, ગેટ આવીને ઉભા છો, એકલા એકલા ગરબી કોઈ રમશો?
તમે તો કઈ ખબર જ પડતી નહીં.
તારે
મારે તો આખી ટીમ ઊભી છે અહીંયા.
તમારી નોખી ટીમ ઊભી એમ?
હોય જ ને તાર.
પેલી રાતની નોખી ને દાડાની નોખી એમ?
દાડાની નોખી હો.
હાડો તાર તમારી ટીમ જોવી, પણ પેલું તમારે રામાપીરનું મંદિર જોવું છે હો અમારે.
ગરબે રમવાનું હેડો. હા હા, વતાડી દે ને રામાપીરનું મંદિર કેવું મસ્ત હે અમાર તો.
હે એમ તો આખી તમારી ટીમ પાસે આગળ જઈને બોલા લેજો હો.
હોય હા, તો બોલાવી લેશો.
હા, તમારી ટીમ પાસે અમારે જોવી છે.
હારું હારું, હેડો. આ સંપલ આ કાઢલા, હેડો. અમાર રામાપીર ને મંદિર વતાડો.
કે હું સંપર્ક કાઢવાના છે?
હોય જ ને, તો કાઢવો તો પડે જ ને તાર.
લ્યો તાર કાઢી નાખો. હાડો તમારે રામાપીરના મંદિરના દર્શન કરાવો.
હેડો હવે વાંક.
ચોકન.
આ બેઠા જુઓ રામાપીર, ભલું કરજો રામાપીર.
અરે રે, આવડું તમારે રામાપીરનું મંદિર
આ આવડું નથી, આ તો નાનું છે ને મોટું તો જેટલા ખર્ચે બનાવ્યું છે.
તાર
હવે તમને વતાડશો.
એમ
આ તો નાના રામાપીરે લાયા પેલા.
નોના રોમાપીરે લાયા એમ ને? ઓય જન્મ થયો હતો તો પછી લાગવા દે.
હોવે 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 હોવે, લાગુ તો પડે.
રામદેવ બાપા, અમને ખૂબ આગળ લઈ જાજો, અમારી ચેનલ ખૂબ આગળ વધારજો. ઓહો ઓહો, પણ હું તમને શું કહું, ઓમ જ દીવો કરવા જાય તો આમ ભોડું ઘાલે ને તો તો આમ તોણા તાર તો બહાર નીકળે
શું કહો? હા હા, પણ હવે આમાં છે બેહારવાના છે.
તાર.
અમારા નવું મંદિર બન્યું ને એમાં રામાપીરને લઈ જવાના છે.
હા, એવું છે એમ?
હોવે, બહુ ખર્ચે બનાવી.
બહુ ખર્ચ બનાવો એટલે તમે.
હેડો બતાડો.
ઉભા રહો ઉભા રહો, પણ મારો જીવ આગા પાછો થાય રહ્યો.
તો શા નો વળી આખા પાછો?
હે રોમાપીર તો આપણા બાપો કહેવાય.
હોવે હોવે, ના
હે તે કોઈ ના કરે. અંદર ટીકડો પડ્યો હે, મારો જીવ આઘા પાછો આઘા પાછો થાય.
એ ટીકડો ના ખવાય, રામાપીરની પ્રસાદી કહેવાય.
મેલું નહીં, ગાડી નહીં લઈ રૂ.
તો રામાપીરની તો સેવા હું કરું છું, તમારે ના લેવાય, મારે લેવો પડે.
જપો અમી પાડી છે.
દીવો તો અમે કરો છો, કઈ એવું ના હોય. લો અહીંયાના તો દર્શન કરવા લવાય.
જો પાછા કોઈ કહેતા નહીં કે આ અમારે દર્શન કરવા આવ્યા ને ટીકડો ખાઈ ગયા તા હો.
દર્શન કરવા આયા ટીકડા ખાય દોનો તું તો જો
બતાવજો આમ તાક, તમારે જીવ તો આગા પાછા થાય.
તા તો તો હે
જો તમે
સારું કરે રામાપીર પ્રસાદી કરી. હેડો તમને મોટું મંદિર બતાડવું હે.
આ સંપલ પહેરો.
આ રહ્યું જો આમાં રામાપીરનું મંદિર.
આ બને રહ્યું આવડું મોટું.
આ બને રહ્યું ઈ. હોય જ ને તાર.
હે અરે બાપ રે બાપ, આ તો ચેવડો ખર્ચો કર્યો.
હોય, બહુ મોટા ખર્ચે બનાવ્યું.
અને પ્રતિષ્ઠા થઈ ગઈ હે, હવે કરવાની હો.
ના ના, હવે કરવાની હે ને. હોય
તો તમારું મંદિર તો અમારે જોવા જવું જ પડશે.
તે હેડો પણ હેડો.
હેડો. જય રામદેવ, જય રામાપીર. આજે પેલા અમારું નાના રામાપીરનું મંદિર હતું, પેલા સ્થાપના ત્યાં થઈ હતી ને હવે અમારો ખૂબ ખર્ચે ખૂબ ખર્ચે અમારા ધધણાની અંદર રામાપીરનું મંદિર કેટલું મસ્ત બનાવી રહ્યું.
કેવું મસ્ત લાગે હિલું.
જુઓ તમે, બહુ મસ્ત લાઈટું બાઈટું તમારે તો જબર થતી લાગે.
જબર માર તો રાતે જરા મરા જરા મરા થાતી હોય.
ના હોય, આ તારુડિયા બારુડિયા બધું ગોઠવ્યું છે ને, તો હવે અંદર તો અમે જવાના જ છે.
હા, જબર ગોઠ્યું હે ને, તો જોવાનું તો છે જ ને.
ચાલો. ઓહો, ભગત તો અંદર બેઠા છે. હે જય રામાપીર.
તો અમારા રામાપીરનું મંદિર જબરજસ્ત ચાલે છે અને બને રહ્યું. અમને તો ખબર જ નથી કે તમારા રામાપીરનું ધધણાની અંદર આવડું મંદિર બને રહ્યું.
આ રાજુઆ રામાપીર કેવું બનાવ્યું હે?
હે, જબરજસ્ત જબરજસ્ત.
ઓ કરજો રામાપીર સોટલો કરજો રામાપીર નો.
અને હું તમને શું કહું,
હા, પ્રસાદી એ કર દો લગે.
આ રામાપીર આવડા હતા નોનચા રણુજમ જન્મ લીધો હતો ને તાર તો આ ઘોડા ઉપર ચડી તો આકાશમાં ઉડી ગયા હતા.
હા હા હે, ઈરા હોય લાયા છે ને, આ મંદિર જેવું બનાવ્યું છે મોટું, જબરદસ્ત બનાવ્યું.
ઈર્યા તમે ઓય લાયા વરા જબરજસ્ત. તો આ સાઉન્ડ ના બાઉન્ડ બધું તમારે તો બહુ શોભા છે હો ભાઈ. જો આ રામાપીર હોય અમારે નવરાત્રી આખા તધણાને ખૂબ પબ્લિક હોય હોય છે, નવરાત્રી હોય રમાય છે, સાઉન્ડ બાઉન્ડ બધું હોય પડ્યું. અને જુઓ હે, તમે એમ કહેતા હતા કે પેલો હું તમને રામાપીરના દર્શન કરાવું અને પછી અમે રાતે ગરદી હોય છે એટલે ગરબે રમવાનો કોઈ મેળ આવતો નથી.
હા હા, હોવે
અમારી પાસે તમને રામાપીરના દર્શન કરાવીને ગરબે રમવાનું એમ નતા કહેતા તમે કે અમારી ટીમ જબરજસ્ત છે, ટીમ ચો છે?
કહેતા તો. ઓહો, અમારી ટીમ તમે ભાળી જ નહીં.
ના, એ ટીમ ભેળો અમારે ગરબે રમવા.
અમારી ટીમ તો આ રહી, જો હેડો,
હાડો બતાવો.
આ રહી જો અમારી ટીમ ગરબે રમવાની.
આ તમારી ટીમ બધી ગરબે રમવા વાળી છે.
હા, અમાર ગરબે રમવા વાળી.
હવે આ શું રમશે ગરબે?
આ તો રમશે એમાં તો તમે નહીં રમો.
ના હોય, શું વાત છે, જબર.
તારે તારે હેડા રમાડી લો, જબ્બર જબ્બર.
તમારી ઢોલી ક્યાં છે? ઢોલી ઢોલી, આ ઢોલી જબર વગાડે.
ઢોલી અમારા બેઠા ને, આ ઢોલી જબ્બર વગાડે.
મારી માની શોખના જો અહીંયા ભેળું ગરબે તો રમવું જ છે હો.
ઢોલ તો આ પડ્યો ને, અમે લઈ આવો છો.
એમ?
હા,
હા. ઓહો, તમે કે અમારી ટીમ ભેગો અમે જબર રમવા એટલે ચાલુ કરો અમારે જોવા તમારા ગરબા.
તે સાલું તો કરશે જ ને.
આ ગરબા તમે તો ઢોલ વાળો હોલ વાળો બધું લઈને આવ્યા છો.
હવે ઢોલવાળા ને બધું લઈને જાય, ઢોલવાળા વગર કર ચાલુ.
વગર
સોના તારા ઘર બધી રે ચાલો ધીરે ધીરે
ધીરે અંબે માં ચાલો ધીરે ધીરે,
ચાલો. સખીઓ સંગાત માથે બાજુ
એ સખીઓ સંગાત માં જેવા ગુમે છે.
અરે તર ભૂતળી ફરે અંબે માં ચાલો ધીરે ધીરે.
હે ફરર ફૂદડી ફરે અંબે માં ચાલો ધીરે ધીરે. ઓહો, એ તમે રમો હરે, મને જમતમ થઈ ગયું, મારે રમવાનો જીવ થઈ ગયો.
હા, હવે તો હેડો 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 રમી લાખો.
હે, પણ તમે કોઈ મને નહીં આવડે, મને બીજન ગાવા દેશો
તો તમે બીજું દન ગાજો.
એમ ને?
હવ, તમે મોર ગાજો, અમે ચીડે ગાશે. તો
હા, એક એક રાઉન્ડ રમી રહ્યા. હવે ઘડીક તું થાચી ગયો હે ને, ઘડીક વગાડ ઘડીક હો.
તમારે એકલા ગાવ.
હે ગબર માથે પેપડો માતા અંબાજી, ગબર માથે પેપડો માતા અંબાજી. હિચકે ઇન્દ્રની હિલોરી માતા અંબાજી, ગબ્બર માથે. અરે બાપરે, હવે તો થાચી ગયા, થાચી.
લ્યો, આયા તા ગરબી રમવા, થાક શેનો લાગે તો?
પણ કેવો હા ચડ્યો ખબર?
ઓહો હો, તો અમે કેવી રીતે રમતા હશો?
હવે હવે આપણાથી રમાશે નહીં. તમારે ઢોલ વાળો થાચો છે અને એને ઓમ કોક હાલો
હા, એ તો પછી આલો હે ને અમે.
એમ ને.
હો, પછી આલશું.
સારું, જય માતાજી. અમારો ગરબો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
શું કીધું તમે?
સબસ્ક્રાઇબ કરજો.
જો શું શું
કેવું સબસ્ક્રાઇબ કરજો એવું?
અને અંગૂઠાના નિશાન ઉપર આટલું તો કરજો.
કશું નહીં, મને બીજું નહીં આવડતું, પણ લાઈક તો કરજો.
સરસ સરસ. જય માતાજી, જય બહુચર.
જય માતાજી.